આ એક પુરુષોત્તમભાઈ સોલંકીનું એક સપનું હતું. વર્ષો પહેલાં જ્યારે કેશુબાપાની સરકાર હતી ભારતીય જનતા પાર્ટીની, અને પુરુષોત્તમભાઈ, કારુભાઈ ડાભી, ભૂપતભાઈ ડાભી, હીરાભાઇ સોલંકી, રામભાઈ વાળા, આ તમામ આગેવાનો સીએમ પાસે, ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી અને સીએમ પાસે રજૂઆત કરવા ગયા કે વર્ષોથી અમારા સમાજની આ વાડી ગાંધીનગરમાં નથી, એક અમને ક્યાંક સમાજની વાડી ફાળવવામાં આવે ગાંધીનગરમાં, જેથી કોરી સમાજનું એક શૈક્ષણિક ભવન બને. અને એ 2000ની સાલમાં આ જગ્યા આપણને ફાળવવામાં આવી હતી. અને એને ધીરે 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 પુરુષોત્તમભાઈ સોલંકીનું એવું એક સંકલ્પ હતું કે એ સંકુલ એટલી મોટી કરવી કે આજુબાજુના પંથકના તમામ આપણા સમાજના વિદ્યાર્થીઓ ત્યાં આવી અને ખૂબ ભણી શકે. એટલે તમામ એ વિદ્યાર્થીઓને લાભાર્થે આજે જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, હું ખરેખર કોરી સેના શિહોર, સમસ્ત કોરી સમાજ શિહોર તાલુકાને, રમેશભાઈને, જીતુભાઈને, અમારા કારુદાદાને બધાને વધાવું છું કે આવો સરસ મજાનો આપને વિચાર આવ્યો અને પુરુષોત્તમભાઈ સોલંકીનું જે સપનું હતું એ સપનું એકદમ સાકાર થયું. એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે તમામ પધારેલ મહેમાનશ્રીઓ, આગેવાનો, સૌનું નામ નહીં લઉં પણ જિલ્લા પ્રમુખ આરસીભાઈ મકવાણા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતસિંહ, તળાજાના વિધાનસભાના અમારા સદસ્ય મારા ભાઈ શ્રી ગૌતમભાઈ, માંગરોળથી પધારેલ કોરી સમાજના ધારાસભ્ય મારા ભાઈ શ્રી ભગવાનજી દાદા, કોરી સમાજના તમામ ઉપસ્થિત ટ્રસ્ટીઓ, કોરી સેનાના તમામ પ્રમુખો, આગેવાનો, મુરબ્બીઓ, મંચ ઉપર બિરાજમાન તમામ રામબાપુ, રમજુબાપુ, તમામ સંતો, સૌના નામ નહીં લઉં કારણ કે આપણે આ કાર્યક્રમને હજી નિહાળવાનો છે. આ કલાકારોનો મંચ છે, કલાકારોને સાંભળવાના છે, એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, પણ આ બહોળી સંખ્યામાં તમામ કોરી સમાજના, ભારતીય જનતા પાર્ટીના અને અઢારે અઢાર વર્ણના જે આગેવાનો આવ્યા છે એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ બધાને મારા અને પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ.